લૂંટારુઓ બન્યા બેફામ, પોલીસ કે કાયદાનો જરાય પણ ડર રાખ્યા વગર જ ફિલ્મી સ્ટાઇલમાં લૂંટી બેંક. જી હા, સચિન સ્લમ બોર્ડ ખાતે આવેલ ગ્રામીણ બેંકમાં ધોળા દિવસે લૂંટનો બનાવ બનતા ચકચાર મચી જવા પામી છે. આજે 12:30 વાગ્યાના સુમારે સચિન વિસ્તારમાં આવેલા સ્વસ્તિક કોમ્પ્લેક્સમાં Gujarat ગ્રામીણ બેંકમાં એક અજાણ્યો ઈસમ ઘૂસી ગયો હતો, જે બાદ પિસ્તોલ જેવું હથિયાર બતાવીને ત્યાં હાજર રહેલ કર્મચારીઓને એક રૂમમાં પૂરીને 4,75,000 રૂપિયાની લૂંટ કરી ફરાર થઈ ગયો હતો. ત્યારે આ ઘટના અંગેના CCTV પણ સામે આવ્યા છે, જેમાં દેખાઈ રહ્યું છે કે સૌપ્રથમ તો આ ઈસમ અને અન્ય એક વ્યક્તિ બેંકમાં પ્રવેશ કરે છે, ત્યારબાદ ત્યાં હાજર કર્મચારીને પિસ્તોલ જેવું હથિયાર બતાવીને આ ઈસમ ધાકધમકી આપતો દેખાઈ રહ્યો છે અને ત્યારબાદ ત્યાં રહેલા ડ્રોવરમાંથી રૂપિયાની ચોરી કરીને ફરાર થઈ જાય છે. તેમજ આ ઈસમ સાથે અન્ય પણ એક વ્યક્તિ છે તે ત્યાં ઊભો હોવાનું પણ સામે આવ્યું છે અને તે વ્યક્તિ પણ વિડીયોમાં જોવા મળી રહ્યો છે. તો લૂંટની ઘટનાને લઈ સમગ્ર વિસ્તાર સહિત બેંક કર્મચારીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. તેમજ સમગ્ર મામલે પોલીસને જાણ થતાં હાલ તો સચિન પોલીસ તેમજ ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે અને CCTV ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. ત્યારે અહીંયા સવાલ એ થાય છે કે જો શહેરમાં ધોળા દિવસે આ પ્રકારે લૂંટની ઘટના બને છે તો રાત્રિના સમયે શું નહીં થાય?
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul news સાથે.